Mehsana જિલ્લાના વડનગર તાલુકાના ઉણાદ દૂધ મંડળીની આજે સાધારણ સભા મળી હતી. આ સાધારણ સભા અધ્યક્ષ બનાવવાને લઈને મળી હતી, જેમાં પ્રમુખ અને મંત્રી ચોપડા લઈને મિટિંગમાંથી અચાનક જતા રહ્યા, જેમાં અધ્યક્ષ નીમવા બાબતે હોબાળો થયો. જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો ને વાત છે તે બબાલ સુધી પહોંચીને તેના કારણે મંત્રી અને પ્રમુખ જતા રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડનગર તાલુકાના ઉણાદ દૂધ મંડળીનો વિવાદ સામે આવ્યો છે, જેમાં નવા અધ્યક્ષ નીમવાને લઈને આજે જે સાધારણ સભા મળીને આ સાધારણ સભામાં ડખો સર્જાયો. આ સભામાં હોબાળો થયો અને મંત્રી અને પ્રમુખને સભા છોડીને જતું રહેવું પડ્યું તેવી સ્થિતિનું નિર્માણ થયું. હવે કહેવાય રહ્યું છે કે mehsana dudhsagar ડેરીના અગ્રણી દિલીપ ચૌધરી સહિત બીસીએચની હાજરીમાં થયો હતો બખેડો. પ્રમુખ એનડી ચૌધરી અને મંત્રી દીપક ચૌધરીએ બોલાવી હતી સભા, જેમાં ઉણાદ ગામની ડેરીમાં સાધારણ સભાના અધ્યક્ષ સ્થાન બાબતે મિટિંગનું આયોજન હતું ને આ મિટિંગના આયોજનમાં એક એક બોલાચાલી થાય છે, વિવાદ થાય છે અને બખેડો થાય છે. અને આ ઘટનામાં બહુમતી સભ્યો વાળા માનસિંહભાઈ ચૌધરી અને ગોવિંદભાઈ ચૌધરી વચ્ચે અધ્યક્ષ મુદ્દે હતી બબાલ. વડનગર તાલુકાના ઉણાદ ગામની ડેરીમાં કોઈ પણ કાર્યવાહી વગર પ્રમુખ અને મંત્રી છે તે ચાલુ સભામાં ચાલતી પકડતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. માનસિંહ ચૌધરી અને આગેવાનોએ સોશિયલ મીડિયા પર પોતાનું નિવેદન વાયરલ કર્યું છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે ત્યાં સાધારણ સભામાં આવેલા લોકો, જે તેમણે નારાજગી વ્યક્ત કરી છે, તેમને સાંભળો.
માનસીભાઈ, આજની સભા હતી સભાસદોની?
હાજી.
આજની સભા હતી સભાસદોની?
હા,
હા, તેમાં શું એજન્ડા રહ્યો?
આજની સભામાં સભાના અધ્યક્ષશ્રીની વરણી થઈ, મારા નામની દરખાસ્ત આવી અને બહુમતીથી દરખાસ્ત જોઈ એ લોકો સભાનું કામકાજ કર્યા સિવાય રેકર્ડ લઈને જતા રહ્યા. પૂછો આ સભાસદોનું.
બરોબર, એટલે આજની સભા બરખાસ્ત રહી,
આજ આજની સભા થઈ જ નહીં એમ.
આજે સભા નહીં
થઈ જ નહીં.
હમ
થઈ જ નહીં,
બરોબર,
ખાલી રેકર્ડ લઈને મંત્રીને પ્રમુખ જતા રહ્યા.
જતા રહ્યા,
જતા રહ્યા, નીકળી ગયા સભામાંથી.
મનમાની કરી નીકળી ગયા છે.
ગણીભાઈ, આ વિશે તમારું શું કહેવું થાય છે?
સભાના એક પ્રમુખની વરણી કરી અમે દરખાસ્ત મૂકી મોનસીભાઈ નરસિંહભાઈની, અને બહુમતીથી અમારી સભાના પ્રમુખ અમે એમને મૂક્યા. એ લોકોએ હરામળા કર્યું, હરામળા કરી અને એમને ના ગમ્યું, એમનું બહુમતી આ હતી એટલે એ લોકોને નીકળી ગયા. સભાસદોની, અમારા સભાસદોની બહુમતી હતી એટલે સભા વેડીને આવી ગયા મૂકીને, રેકર્ડ બેકર્ડ બધું લઈ ગયા.
અને આમાં કોઈ સાધારણ સભા ગણાશે નહીં. જે રેકર્ડ લઈને ગયા છે, ખોટી સભા કરે તો એ ગણાશે નહીં.
હમ ફોટો લઈ લે બધો.
બરોબર.
થઈ જજો.
એ રીતે હવે નોબત આ સભામાં જે બખેડો થયો તેના કારણે એવી થાય કે પોલીસ વાન બોલાવી પડી, પોલીસની ગાડી ત્યાં પહોંચીને જ પોલીસનો બંદોબસ્ત છે તે ઉણાદ દૂધ મંડળી ખાતે મૂકી દેવામાં આવ્યો. કેમ કે ઘણી બધી વખત મામલો છે તે ઉગ્ર બનતો હોય છે અને મારામારી સુધી વાત પહોંચતી હોય છે. જોકે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ બોલાવવી પડી હતી, પરંતુ જે મંત્રી અને પ્રમુખનો જે વર્તન સામે આવ્યું તેના કારણે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.